સર્ટિફિકેટ લઈ આવો. યશ, વર્લ્ડ રેકોર્ડ સર્ટિફિકેટ લઈ આવો જલ્દી.
હર મહાદેવ. આપ જોઈ રહ્યા છો આ વિશ્વનું સૌથી ઊંચું છત્રીસ ફૂટ ઊંચું છત્રીસ લાખ રુદ્રાક્ષનું દિવ્ય ભવ્ય અભૂતપૂર્વ રુદ્રાક્ષ શિવલિંગ. અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દુલસાડ વાંકલની બાજુમાં વલસાડ જિલ્લો આ ભવ્ય કાર્યક્રમ છે. અહીંયા અભિષેક, મહારુદ્ર યજ્ઞ, શિવકથા અને રાત્રે હરિહર ભંડારાનું દિવ્ય અને ભવ્ય આયોજન ભગવાન મહાદેવની કૃપાથી થયું છે. આ મહાદેવ ઉપર એક લોટો જળ જલ અર્પણ કરીએ એટલે પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ છે. અહીંયા એક લોટો જલ ચડાવવામાં આવે એટલે જાણો કે આપણે છત્રીસ લાખ મહાદેવનો અભિષેક કર્યો એમ માનવામાં આવે છે. આ ભારતનું અભૂતપૂર્વ ચાર વાર લિમ્કા બુકમાં સ્થાન પામી ચૂકેલું અને આજે જ વર્લ્ડ બુક ઇન્ડિયાએ આને વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ જાહેર કર્યું છે. આવા ભવ્ય દિવ્ય શિવલિંગના દર્શન કરવા માટે હું સૌ શ્રદ્ધાળુઓને બે હાથ જોડી કરબદ્ધ નમ્ર વિનંતી અને આમંત્રણ પાઠવું છું. હર હર મહાદેવ.